માતા મિત્રો હું કિરણભાઈ દેસાઈ વેજલપુર માલધારી આજે જે દ્રશ્ય આપને બતાવી રહ્યો છું તે આપનું હૃદય કાપી ઉઠે તેવા દ્રશ્યો છે અને આવા દ્રશ્યો અમે વારે ઘડીએ બતાવીએ છીએ પણ સરકાર ભાજપ જેની આંખ ઉગડતી નથી કહેવાતી સરકાર હિન્દુવાદીની સરકાર જેના રાજમાં માનનીય સંઘવી સાહેબ સાહેબ કહેતા તો શરમ હોય છે મને પણ પોતાની રૂહે મારે કહેવું પડે જ્યારે કોઈ ખાટકીને આવે ત્યારે કે અમારી સરકાર પ્રતિબંધ છે કોઈ કસાઈને છોડવામાં નહીં આવે મહેસાણા મહાનગરપાલિકા અને અન્ય મહાનગરપાલિકા દ્વારા જે ગાય પકડી લઈ જવામાં આવે છે તે આ હરિકૃષ્ણ પોળ ત્યાં આપી દેવામાં આવે છે જો ગાય માતાના આ દ્રશ્ય જોઈને તમે આ ગાય માતાની મૃત્યુ પામે છે અને આ દૂર સુધી વિડીયો બતાવો હું કહું છું આ ગાય માતાની હાલત છે તમે જોયે બધો અને આ ગાય માતા માનની હરસંઘવી સાહેબ તમારી પોલીસને એવું કહેજો જાતે ફરિયાદી બને આમ કોઈ બુટલેઘર પકડે ને ત્યારે ફરિયાદી તમે પકડો કહો છો ને ફરિયાદી બનો છો આજે જાતે ફરિયાદી બનવું પડશે તમારે અને તમે સાચા હિન્દુ હોય તો તમારી સુધી વિડીયો પહોંચશે મને ખબર છે સાચા હિન્દુના દીકરા હોય ને તો તમારી તમામ મહેસાણાની પણ તમામ નગરપાલિકાઓમાં ગાય માતાની હત્યા થઈ રહી છે કસાઈઓ સાથે તમારા અધિકારીઓનું મિલી ભગત છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પંચાવન હજાર વધુથી ગાય માતા આઠ વર્ષની અંદર ગુમ છે આજ સુધી એક પણ ગાય માતાનો તમારી સરકારે ભાજપ સરકારે હિસાબ નથી આપ્યો એટલું યાદ રાખજો ગાય બે પગવાળા આખલાવાળા તમારા ભાજપોએ ગૌચર તો ખાઈ ગયા છે

ઘાસ તળકલું નથી એક પણ ઘાસ તળકલું નથી હો ને મિત્રો પાણી અવાડામાં પાણી નહીં ખાલી બે શેડ છે લો ગાયો છે પાંચસો ઓનલી ફોર પચાસ સાહીઠ ફૂટ બે શેડ રોજ વરસાદ પડે અને રોજ આ ગાય માતા વરસાદમાં પલડી પલળી મરી ગઈ છે ભૂખી ત્રશીમાં આ ગાય માતા મિત્રો એટલે મારી સરકારને અમારો વિનંતી છે કે આ તમે તાત્કાલિક ધોરણે તમારા જે બી નગરપાલિકામાં આ સોરી જે બી આમાં એસપી થી માંડીને ડીસી થી બી માંડીને કલેક્ટર થી માંડીને તમામ લોકો જવાબદાર બને અને નગરપાલિકાના તમારા હોદ્દેદાર ભાજપ સરકાર તમે તો મેન જવાબદાર બનો જ છો કે તમારા રાજમાં બધું થઈ રહ્યું છે આવો તમને બતાવું આ ગાય માતાઓ બધી અમારી આ ગાય માતાઓની હાલત જુઓ તમે એ ગાય માતાઓ જે બચારી એની હાલત જોઈને તમારું હૃદય કાપી ઉઠશે એવી ગાય માતાની હાલત છે જો આ ગાય માતા આ જીવિત ગાય માતા છે આ ગાય માતાને કેવી રીતે ઉભી આ ગાય માતા જુઓ આ ગાય માતા જીવિત ચોટી ગઈ છે કે અમે બોલાવે છે માણસો આ ગાય માતાને જો આ ગાય માતાની હાલત જો તમે આ ગાય માતાની હાલત જો આગળ આગળ બતાવો તું આગળ જા એટલે ગાય માતાની હાલત જો તમે આ બધી ગાય માતા આવી રીતે કરતો આ ગાય માતાની હાલત જો ઊભી કરું પછી બોલાવો બીજી ગાય માતા ની બતાવો ગાય આગળ જાઓ ગાય માતા ત્યાં બીજી બતાવવાના કરો ભાઈ આને કર દો થોડી ગાય ત્યાં પછી ગાય માતાને ને બતાવો આ ગાય માતાની હાલત જો તમે આ ગાય માતા પણ મરી ગઈ છે ચોટી ગઈ છે તમે બીજી બધી ગાય માતા બતાવો તમે આવો આ ગારો તમે જો ખાલી આવી અહીંયા જે ગારો છે તમે જો અહીંયા જો જો આ જો આવો તમે બતાવો આ પગના ઢીચર સુધી ગારો છે અહીંયા આ ગાય માતાની આવી હાલત છે જો તમે સરકાર હિન્દુવાદી સરકાર તેના રાજમાં ગાય માતાની આવી હાલત છે અને વાતો ગાય માતા નીકળવાની જે ગાય માતાના માતા સત્તા ઉપર આવ્યા ते काय मातांनी हालतना तो महाराज मा आमदार म्युनिसिपल कोपरेशन हुआय राजकोट दरेक नगर पालिका क्या बताओ ब लिखाय माता यहांला बताओ हकल आओ आ काय मातांनी हालत 14 तो में अगला आओ याव आयो आ काय मातांनी हालत 2 आओ जल्दी दो आ काय मातांनी दो समय आले जो હા હાલત જુઓ અને પાની હરસંઘી સાહેબ સો નંબર પર ફોન કર્યા છે ઘણા પાંચ ફોન કર્યા છે એક બી ફોન નથી ઉપડ્યો મારો નંબર આપીશ તમને તપાસ ને મારી પર તપાસ બેસાડજો અને જેલનો મેલ અમારા માટે દોરનો સમાન છે અને તમે એવું ના સમજતા કે તમારેથી ડરી જઈશું પાંચ વખત પોલીસ સો નંબર પર ફોન કર્યો એકબે ફોન પાડવામાં અમારા માણસો પોતે પોલીસ સ્ટેશન પહોંચે છે થોડ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન લેવા આ તમારી તા ના આ તમારી વ્યવસ્થા અને ગૃહ મંત્રીમાંથી રાજીનામું આપી દો સાહેબ અમારી વ્યવસ્થા આ વ્યવસ્થાને હું કે ગૃહમંત્રી છું સરમ શરમ આવી ગયો તમને ગૃહમંત્રી કહેતા આપણે જો આ કઈ માથાની હાલત જો મિત્રો જો આ કથાની હાલત આ કૃત્યુ પામી ગઈ છે બધી છે મિત્રો પેલી બે ગાય માતા બતાવો આ ગાય માતા બતાવો આ બાજુ પેલી ક્યાં માતા જો પેલી પાછળ ગાય માતા બતાવો આ ભૂખી તરસી ગાય માતા મુક્તિ પામે જયભાઈ બ્રાહ્મણ આ એમની કહું સારા છે પાંજરાપુર જય જયભાઈ બ્રાહ્મણ ની

એને આ ભારત ભૂમિ પર આ હિન્દુ રાષ્ટ્રમાં જો આ ગાયો ચાંટે છે આ ભૂલ છે કે હિન્દુ રાષ્ટ્રમાં જન્મ લીધો ત્રીસ દેવતાનો વાસ છે તમે એવું લોકો બોલો છો અને આ ગાય માતાની હાલત તમે કયા હિન્દુ ખાલી હિન્દુ મુસલમાન કરો એટલે તમે બધા હિન્દુ ચાકી જાઓ છો તમારા રાજમાં જે ગાય માતા અત્યારે લખ્યું છે પૂર્ણમાં જેવી જેવી ગાય માતાની હાલત થશે એવી સૃષ્ટિની હાલત થશે એટલે તમારા બધાની પણ હાલત થશે એ રાજો આ ગાય માતા ગાયો ચાટી રહી છે મારી ગાય માતા તમે જુઓ અહીંયા આ ગાય માતા જુઓ ક્યાં જુઓ ગાય માતા બતાવો આ ગાય માતાઓની હાલત જુઓ મિત્રો તમે આ આ ગાય માતાની હાલત જોયો ભાઈ અમારું હૃદય કાપી ઉઠે છે અહીંયા દ્રશ્ય જોયા પછી આ બધું હલ્દી આ અમારો ધર્મ બને છે આ અમારો ધર્મ બને છે અમે આવી તાળી જગ્યાએ જઈએ છીએ અને પેલા અમે અમે કહીએ છીએ કે ભાઈ તમારી પાંદડાપોર છે તમે ગાય માતાની સેવા કરો છો પણ આ ભાઈને અમે એક વાર આવીને કહી ગયા છે પણ આ તો શું છે કે એમનો હાથ ઉપર સાહેબ હોય ને ભાજપનો એટલે આ બધું ના કરે આ લોકો પછી અમારે આ છૂટ ગયા માહિતી મળી કે કિરણભાઈ ગાય માતા રોજ મૃત્યુ પામે છે અને આ હાલત જોવા મિત્રો જો તમે ગાય માતાની હાલત જો આ ગાળો તમે જોઈ રહ્યા હતા મિત્રો આ ગાય માતા જો આ ગાય માતા અહીં આવી જઈ રહ્યા છે જો આ જો આ જો આ ગાય માતાની હાલત જો મિત્રો ત્યાં જો ત્યાં એક વાછું છે ઘણા દિવસોથી મરી ગયું છે આવો ભાઈ બતાવો મીડિયા મિત્રોને ખાસ કરી હાથ જોડીને વિનંતી કરીશ તમામ લોકોને આ વિડીયો વધુમાં વધુ ફોરવર્ડ કરીશ આ હિન્દુવાદી સરકારને લોકો સુધી પહોંચાડજો આ હિન્દુવાદી સરકાર કેવી છે કેમ કે આ મહેસાણા મહાનગરપાલિકા અને અન્ય મહાનગરપાલિકાવાળા આ લોકોને આપે અને પછી એ લોકો જોવે કઈ વ્યવસ્થામાં આ લોકો આપે છે જે રીતે અમદાવાદની પંચાવન હજાર ગાય માતા ગુમ છે તેવી જ રીતે આ બધી કસાઈઓને આપી દેવા ને એટલે શું જલ્દી કતરખાને પહોંચી જાય ને અલના કંપની જોડે અઢીસો કરોડ રૂપિયાનું ફંડ લીધું છે સાહેબે એટલે આની જવાબદારી તો બને તમારા સાહેબની હિન્દુવાદી હિન્દુવાદી સરકારની આ છે તમારી સરકારો અમે બતાવું મિત્રો આ મારો આક્રોશ છે ને એ મારું હૃદય કાપી ઉઠાયો છે આ મારી મર્યાદામાં બોલું છું ન કે બાકી એવી શબ્દ આ લોકો માટે કોઈ શબ્દ નથી એવી સરકાર છે જેને હાલતમાં આ ગાય માતાની હાલત આપ જોઈ રહ્યા જોઈ લો આ ગાય માતાની હાલત જોવા તો મિત્રો જો આ ગાય માતાનું લગભગ વાસું હોય અને લાગે છે વાસું છે ઘણા દિવસથી ખુલી ઘરો છો આ આ શું છે આ માણસ આ કસાઈ જેવો છે પાજરા પર વાળા છે ને એક કાપી કાઢે ને તો કામ માં તો મરી જાય છે ખડીક ની એ બી ખોટું જ છે એ ખાટકીઓ ને ના છોડવા જોઈએ પણ આ ખાટકી જોઈએ આ વાછડું મરી ગયું છે અને લેવાનો એને જો સમય નથી ભાઈ અને આ વ્યક્તિને લેવાનો સમય નથી તમે જુઓ અને આ આવી ચાલતી ગૌશાળા પાંજરા પોળો ધંધા જ કરે છે અમુક કહેવાતી ગૌશાળાને ને પાંજરા પોળે પોતાનો બિઝનેસ ચલાવે છે જો મિત્રો આ દ્રશ્ય જોયા પછી તમે કોઈ ના ચલાવો ને તો તમારું માનવતા હૃદય કાપી દે અમારું કામ છે અમે અમારી લિક્સ ઉપર જો મિત્રો આ બાજુ જો મારે માનનીય છો ને હું કહો છો ને નરેન્દ્ર મોદી સાહેબ અમિત શાહ સાહેબ બધા હિન્દુવાદી સરકારના લોકો સમર્થન કરતા લોકો અમે આવા વારે ઘડી વિડીયો બતાવીએ છીએ તો તમારા રૂવાટક આપતા નથી તમારો આત્મા નથી જાગતો તમને ખાલી હિન્દુ મુસલમાનો વાળી વાત આવે આત્મા બધાને જાગી જાય છે તમારી મા આપણી ને તમારી મારી મા તેત્રીસ કોટી દેવી દેવતાનો વાસ છે હિન્દુ શાસ્ત્રની ની માં કહેવાતી રખડતી ભટકતી પાજરા વડોમાં મરતી કરી કાઢી છે આ સરકારે અને તો પણ તમે કયા ઉઠે આ સરકારને સમર્થન કરી રહ્યા છો તમે શરમ આવી જોઈએ તમે જો ખરેખર હિન્દુ હોય તો આ ગાય માતાના આ ગાય માતાના તમે જો તમે આશીર્વાદ તમે ભૂલી ગયા છો કે ગાય માતા શું કહેવાય આ ગાય માતાના જો તમારે આનું જે પાપ આજે કર્યું છે એનો ઋણ ચૂકવવું હોય ને તો તમારા સરકારને બદલવી પડશે અને બતાવવું પડશે કે તમે હિન્દુત્વની વાતો કરનારી સરકાર ખોટી છે એક પણ ઘાસ ખૂણો તો તમે મને બતાવજો મિત્રો કોઈ પણ જગ્યાએ કોઈ પણ પાણી જોઈ લો તમે કોઈ જગ્યાએ પાણી વાળો જુઓ મિત્રો એ કોઈ જગ્યાએ આ બાજુ તમે જુઓ મિત્રો તમારી ખાસ કરીને નમ્ર વિનંતી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને કહો કે આ કિરણભાઈ વેજલપુર તમારી જેટલી પણ ગૌશાળાઓ ડુપ્લિકેટ તમારી ચાલતી સંચાલિત એને છોડશે નહીં તમારા અધિકારીઓ હોય તમે હોય તમે પણ માનનીય હરસંગી સાહેબ ફાકા ફરદારી બંધ કરી દેજો ગાયોના નામે તમે તમારો કોઈ હક નથી બોલવાનો તમારી સરકારને પણ કોઈ હક નથી વારે ઘડીઓ મેં આવા દ્રશ્ય બતાવી છે ના શર્માની જેમ બોલો છો સર આવી જોઈએ તમને લોકોને એટલે મારી નમ્ર વિનંતી છે લોક તમામ લોકોને કે આ સરકારને ના લોકો બોલતા ના જાહેરમાં જૂતું મારજો કે બંધ થયા તું કયો વ્યક્તિ જો ગૌચર ખાઈ ગયો અને ગાયો રોડ ઉપર આવી ગઈ અને હજારો ગાયો પાંજરા કસાઈઓ ખુલ્લે આમ અમદાવાદમાં ખુલ્લે આમ કસૈયો ગાય માતા લઈ જાય છે અમદાવાદ રાજકોટ સુરત તમામ શહેરોમાં ખુલ્લે આમ આપણે ગૌ સેવકોનો વિડીયો જોતા જ હોય છે બધા ગૌ રક્ષકોનો એટલે એ સાબિત થાય છે કે ગાયો જાહેરમાં ખટકીઓ લઈ જાય એક ખાટકીને સજા થયેલા ફાંકા ફોદેરી કરવા આવી જાય ફટફટ કરતો એટલે આ લોકોને શરમ આવી જોઈએ મારી નમ્ર વિનંતી છે આ લોકો ગુજરાતની તમામ જનતાને કે પ્લીઝ આ લોકોને જવાબ આપજો કારણ કે ગાય માતાને તમે માતા માનતા હોય જય ગૌ માતા